રોજ શું નાસ્તો બનાવો, કંટાળી ગયા, લંચ બોક્સમાં શું કરવું, ચા જોડે શું ખાવું વિચારો છો? તો ચલો મારી જોડે મસ્ત મિની મેથી પૂરી બનાવવા માટે. ચલો તો શીખવાડું કે કઈ રીતે બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. કસ્તુરી મેથી લીધી છે, એટલે પહેલાં હું થોડી આને તેલમાં શેકી લઈશ. હા, શું બનાવી એ તો તમને કીધું જ નથી. આજે મસ્ત આપણે ઘઉંના લોટની મિની પૂરી, એ બી કસ્તુરી મેથીવાળી મસાલેદાર. તો પહેલાં આપણે એને મેથીને મસ્ત શેકી લઈશું, એટલે મસ્ત સ્મેલ બી આવે અને એનો ટેસ્ટ આખો અલગ જ લાગે ફ્રેન્ડ. ઓકે, તો પહેલાં મેં એક અડધી ચમચી ડેકલી કે તેલ કે જે બી મારા તેલમાં હતું એને મૂકી અને હું કસ્તુરી મેથી થોડી શેકી લઈશ. તો કસ્તુરી મેથી શેકાય ત્યાં સુધી આપણે બીજા મસાલા કરી લઈશું. જે મસાલા આપણે રેગ્યુલર રોજ વાપરતા હોય એ એડ કરીશું. મીઠું, મરચું ને હળદર એમાં જશે ટેસ્ટ અનુસાર મીઠું. હાલ મેં નાખી હિંગ, હળદર, મરચું. એમાં જશે તલ ટેસ્ટ અનુસાર અને અજમો. મેથી શેકાઈ જાય એટલે મેથી એડ કરી દઈશું ફ્રેન્ડ. પછી બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે. બહુ એટલી બધી નથી કરવાની, થોડીક વાર જ કરવાની છે. મેથી કરી તમે પલાળો ને એટલે થોડી થઈ જાય, બાકી એનો ટેસ્ટ કસ્તુરી છે ને એટલે વધારે નહીં નાખવાની, નહીંતર ઓવર કડવું લાગશે, એટલે માપની જ લીધી છે મેં. હવે આમાં તેલ નાખીશું. તેલ મેં તમને કીધું એ રીતે તમારે જેટલું ઓઇલ ખાવું હોય એ રીતે એડ કરવાનું. હું આમાં ત્રણ ડેકલી તેલ રેડી દઈશ અને એને મોઈ નાખીશ. લોટ બાંધવા પાણી લઈ લઈશું. જો મસ્ત આવો મસાલેદાર લોટ તૈયાર થશે. હવે આપણે એને થોડું થોડું પાણી રેડી અને ભાખરી જેવો બાંધી લઈશું. જો કેટલો મસ્ત લોટ લાગે છે. હવે વણવાનું નથી, તો આવા પતળા પતળા આપણે રોલ કરીશું. ખાલી દબા રોલ કરી અને કાપી અને આપણે એને તેલમાં છોડી દઈશું. આ રીતે પતળા પતળા. પહેલાં આપણે તેલ મૂકી દઈશું ફ્રેન્ડ. મેં તમને કીધું એમ ઓવર તેલ મૂકવાની જરૂર નથી, જેટલું તળાય એટલું, કારણ કે તળેલું તેલ પછી કામમાં આવતું નથી ફ્રેન્ડ, વેસ્ટ જાય છે. ઓકે, આ રીતે હું મસ્ત એને જો પહેલું કાઢી લઈશું અને બીજું પછી આમ કરી અને અંગૂઠાથી ખાલી એને દબાઈ દઈશું અને તેલમાં મૂકી દઈશું. જો તેલ આવી જ ગયું છે એકદમ, તવી ફૂલ હતી ને એટલા માટે. આ રીતે બધા લોયાને હું કાપે જઈશ અને તેલમાં મૂકી જઈશ. છે કશું ખાલી અંગૂઠાથી આમ દબાવવાનું, કોઈ વણવાનું, કોઈ ઓરસ્યો વેલણની કોઈ ઝંઝટ નહીં ફ્રેન્ડ. આ રીતે મસ્ત મિની પૂરી થઈને તૈયાર થાય છે. લંચ બોક્સમાં આપો છોકરાઓને, તમારે ખાવી હોય ચાના નાસ્તા જોડે, બપોરના, સવારના, ગમે ત્યારે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. રસોડું ક્લીન જ છે પણ તો બી નથી લીધી ફ્રેન્ડ. ઓકે, આ રીતે બધી હું એક જેટલા તાસડામાં જેટલી આવે એટલી આપણે તળવા મૂકી દેવાની. ફટાફટ પૂરી બી થઈ જાય, ટેસ્ટી બી લાગે અને કંઈક નવો નાસ્તો બી લાગે. કસ્તુરી મેથી તો બારે માસ મળતી હોય છે, એટલે એનું ટેન્શન નહીં કે મેથી મળશે કે નહીં ફ્રેન્ડ. ચોક્કસથી આ પૂરી બનાવજો અને ફટાફટ બની બી જાય છે. માપના જ લોયા કરવાના એટલે તમને બહુ જાડી ના લાગે. હવે તેલ આવી ગયું છે અને ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવા દેવાની. ઓકે, હવે ગેસ ધીમો જ છે, જો કે મેં ફૂલ કર્યો નથી, એટલે ધીમા તાપે એને તમે પરફેક્ટ તમારે જેવો કલર જોઈતો હોય એવો થાય ત્યાં સુધી એને તળાવા દેવાની. બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ. લંચ બોક્સમાં છોકરાઓને તમારે ચા કોફી ક્યાંય જવું હોય તો તમે બનાવીને લઈ ગયા હોય તો દસથી પંદર દિવસ સુધી આને કશું થતું નથી. લીલી મેથી હોય ને તો બી થોડુંક એવું લાગે, આ તો મસ્ત સૂકી મેથી છે, એને મસ્ત તળી લઈશું. ચલો, જો મેં આ તાસડું બદલી દીધું કારણ કે પોળું હતું, એમાં તેલ બહુ જતું હતું ફ્રેન્ડ, અને એટલી બધી મારી પૂરી નથી બનાવવાની કે હું એટલી વેસ્ટ કરું તેલ, બરાબર. જો મસ્ત મારી ક્રિસ્પી પૂરી તળાઈ ગઈ છે. હવે તેલવાળામાં જ નિકાળી લઈશ, એ નિતારીને મેં લઈ લીધું છે. આ છે આપણી મિની પૂરી તૈયાર. એ જ રીતે હું આ રીતે બીજી નાખી દઈશ, બરાબર ને, કારણ કે વેસ્ટ જાય રોજ તેલ અને પોળું હતું એમાં તેલ વધારે રેડવું પડે. આ રીતે ફરીથી મૂકી દઈશ બધી. તો ચલો ફ્રેન્ડ, એ રીતે પાછો મેં એક એક આવો લોયો કરી અને કાપી અને તેલમાં નાખી દીધો છે. આ છે ઘઉંના લોટની મિની મેથી પૂરી. ખરે એટલે હું તમને બતાવી દઉં. એક છેલ્લો લોયો વધ્યો છે એ બી એડ કરી દઈશ. હવે મસ્ત ધીમા તાપે એને તળા દઈશ. થોડીક વાર નાખ્યા પછી ખાલી એને એક ચમચો ફેરવી લેવાનો. તો એ જ રીતે લોયો કરી લઈશું ફરી. આ રીતે કંઈ જ નથી ફ્રેન્ડ, અંદર ચક્કાથી કાપી લેવાનું. તમારે જે શેપ આપવો હોય, હાર્ટનો દિલનો શેપ આપવો હોય તો બી તમે આપી શકો છો. આ રીતે મસ્ત કરી જવાનું અને નાના છોકરાને બી આપી દો ને તમે તો બે રમતા રમતા કરી લે. ચલો ફ્રેન્ડ, ફરીથી મેં કીધું એ રીતે, અરે સોરી, ફરીથી તળાઈ ગઈ છે તો નીકાળી લઈશું. તેલ બહુ જ ઓછું પીવે છે, ટ્રાય ચોક્કસથી કરજો. વારે ઘડીએ કહેવાનો મતલબ એટલા માટે કે હેલ્ધી છે, ટેસ્ટી છે અને સારી છે. છોકરાઓના લંચ બોક્સમાં જો લોયા કરી અને મૂકી દેવાનું ફટાફટ. તમે ઈચ્છતા હોય ને એટલી અડધો કલાકમાં પૂરી તૈયાર થઈ જાય. ખાલી કાપવાનું ચક્કેથી અને આ રીતે છે ને, વાર લાગે છે. કોઈ બી ડિઝાઇન આલો, તમારે પતળી આડની આપવી હોય તો બી આપી શકો તમે. જેટલી અંદર આવે એટલી મૂકી દેવાની. અને જો આ રીતે લો એક લોયો કરવાનો અને આ રીતે ફટાફટ લોયા કરી દેવાનો. નહીં વણવાની કે નહીં કોઈ મગજમારી ફ્રેન્ડ, ઇઝી ઇઝી છે. આવા પૂરી નાના છોકરાને બેસાડો તો બી કરી દેશે. તેલમાં જેટલી સમાતી હતી એટલી મેં નાખી દીધી છે. ચલો ફ્રેન્ડ, થઈ ગઈ છે બરાબર મસ્ત. વણ્યા વગર, ટેન્શન વગર, ટાઈમ વેસ્ટ કર્યા વગર બી ક્રિસ્પી ક્રન્ચી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ચલો એને બી નીકાળી લઈશું અને બતાવી દઉં કે કેટલી મસ્ત અને અડધો કલાક પંદરથી વીસ મિનિટમાં મેં કેટલી પૂરી બનાવીને તૈયાર કરી દીધી છે. ઓકે, ઠરવા મૂકી હતી એને. આ છે મારી મિની મેથી પૂરી ફ્રેન્ડ. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.